નમસ્કાર, પ્રણામ, સ્વાગત છે તમારો એક નવા વિડીયોમાં. મિત્રો, પસંદ આવે તો વિડીયો લાઈક, શેર અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. શ્રીમદ્ દેવીભાગવત પ્રકૃતિ કલા કલીંશનું વિવેચન. ભગવાન નારાયણ કહે છે, હે નારદ, ગણેશજનની દુર્ગા, સરસ્વતી, લક્ષ્મી અને સાવિત્રી તથા રાધા આ પાંચ દેવીઓ પ્રકૃતિ કહેવાય છે અને આ સૃષ્ટિ એમના ઉપર નિર્ભય છે. સૂર્યમાં તેજ શક્તિ છે, તે તેમનું સ્વરૂપ છે. તે દેવી ભગવાન શંકરને સતત શક્તિ પ્રદાન કરતા રહે છે. જે પરમ શુદ્ધ સ્વરૂપમાં છે તેમને ભગવતી લક્ષ્મી કહે છે. શ્રી હરિની તે શક્તિ છે. સમગ્ર જગતની બધી સંપત્તિઓ તેમનું જ સ્વરૂપ છે. તે દેવી મહાલક્ષ્મી નામથી પ્રખ્યાત થઈ વૈકુંઠમાં શ્રી હરિની સેવામાં મગ્ન રહે છે. તે દેવી સ્વર્ગમાં સ્વર્ગલક્ષ્મી, રાજાઓને ત્યાં રાજલક્ષ્મી અને ગૃહસ્થાને ગૃહલક્ષ્મીના રૂપે બિરાજે છે. જેઓ પરબ્રહ્મ પરમાત્માથી સંબંધ રાખે છે, જે બુદ્ધિ, વાણી અને જ્ઞાનમાં અધિષ્ઠાત્રી તેઓ દેવી સરસ્વતી છે. તેઓ મનુષ્યને બુદ્ધિ, કવિતા, મેઘા, પ્રતિભા અને સ્મરણ શક્તિ તેમની કૃપાથી જ પ્રાપ્ત થાય છે. તેઓ હાથમાં વીણા અને પુસ્તક ધારણ કરે છે. તે દેવીનો વિગ્રહ શુદ્ધ અને સત્વમય છે. હે નારદ, આ સિવાય પણ બીજી થોડી દેવીઓ છે, તેમનું વેદોના પ્રમાણે વર્ણન કરું છું, તે સાંભળો. તે દેવીઓ ચારેય વર્ણોની માતા છે. દ્વિજ વર્ણો માટે તેઓ ગાયત્રી રૂપે છે. તે જયરૂપા તપસ્વી બ્રહ્મતેજથી સંપન્ન સંસ્કાર સ્વરૂપ તે પવિત્ર રૂપ ધારણ કરનારા દેવીને સાવિત્રી કહે, ગાયત્રી કહે છે. તે બ્રહ્માજીની પ્રિય શક્તિ છે. હવે હું તમને પાંચ મહાદેવીનું સ્વરૂપ કહું છું. તે ભગવાન શ્રી કૃષ્ણની પ્રાણપ્રિય છે. સર્વ દેવીઓ કરતાં અધિક સુંદર છે. તેમનામાં સર્વગુણ તેમાં પ્રગટ થયા છે. તેથી તેનું નામ રાજેશ્વરી છે. શ્રી કૃષ્ણના રાસમંડળ તે દિવસે વૃંદાવનમાં સુરસિકા નામથી પ્રખ્યાત છે. તપ પ્રભાવે તે દેવી શ્રી કૃષ્ણ સાથે પ્રગટ થયા, એટલે કે આ પૃથ્વી ઉપર તેમનું પધારવું થયું. તે જ પાંચમા દેવી શ્રી રાધાજી છે તથા સૃષ્ટિકાળે તમામ સ્ત્રીઓ તેમનું સ્વરૂપ છે એમ મનાય છે. આ પાંચેય દેવીઓ પરિપૂર્ણ છે. સમગ્ર ભૂમંડળને પવિત્ર કરનાર ગંગાજી તેઓનો મુખ્ય અંશ છે. તેમનું ભગવાન વિષ્ણુનો વિગ્રહથી પ્રાગટ્ય થયું.
ગંગા દેવીના જળ સ્પર્શથી સ્નાન કરવાથી કે પછી તેમના જળપાનથી મનુષ્ય કૈવલ્ય પદનો અધિકારી થઈ જાય છે. તુલસી દેવીને પણ પ્રકૃતિ દેવીનો પ્રધાન અંશ માનવામાં આવે છે. તે વિષ્ણુપ્રિયા છે. તે ભગવાન વિષ્ણુના ચરણોમાં બિરાજે છે. ગંગાજી નદીઓમાં અને વૃક્ષોમાં છોડમાં તુલસીજી શ્રેષ્ઠ માનવામાં આવે છે. પ્રકૃતિ દેવીના બીજા એક અંશમાંથી પ્રગટ થયેલા દેવીને જરત્કાર કહે છે. આ દેવી કશ્યપ મુનિના માનસપુત્રી તથા ભગવાનના શિવજીના તે શિષ્યા છે તથા રોષનારાયણ નાગરાજ તેમને બહેન કહ્યા છે. આવા તે દેવી તપસ્વીઓમાં અને તપસ્વીઓની જેટલા ભરતખંડમાં છે તે બધામાં સર્વશ્રેષ્ઠ છે. માતૃકાઓમાં આ દેવીને દેવસેના ષષ્ઠી દેવીના નામથી પણ જગતમાં ઓળખે છે. નવજાત બાળકના જન્મ પછી છઠ્ઠા દિવસે સૂતિકા ગૃહમાં જરત્કારુ દેવીની પૂજા કહેવાનો પરંપરાગત નિયમ રહ્યો છે. પ્રકૃતિ દેવીનો એક અંશ મંગળચંડીના નામથી પ્રસિદ્ધ છે. તેઓ પ્રકૃતિ દેવીના મુખમાંથી પ્રગટ થયા છે. સૃષ્ટિના સંહાર સમયે તેઓ ક્રોધરતા બની જાય છે એટલે વિદ્વાનો તેમને મંગલચંડી કહે છે. આ દેવી કૃપા વડે સાધકને પુત્ર, પૌત્ર, વન, યશ અને કલ્યાણની પ્રાપ્તિ થાય છે. કાલીને દેવીનો મુખ્ય અંશ માનવામાં આવે છે. આ દેવીના નેત્રો કમળ સમાન છે. જ્યારે દેવી દુર્ગા શુંભ નિશુંભ નામના બે દૈત્યો બુદ્ધો સાથે યુદ્ધ કરવા લાગ્યા ત્યારે દેવી કાલી દુર્ગા દેવીના લલાટમાંથી ઉત્પન્ન થયા હતા. દેવી વસુંધરા પણ પ્રકૃતિ દેવીના અંશમાંથી પ્રગટ્યા હતા. લોકો તેમને રત્નાકર, રત્નગર્ભા પણ કહે છે. તેઓ જગતમાં જેટલા પણ રત્ન ભંડારો જ્યાં છે તે બધામાં દેવીની કળાનો અંશ છે એમ સમજવું. જગતમાં જેટલી પણ સ્ત્રીઓ છે તે બધી પણ પ્રકૃતિ દેવીના અંશ રાખી સમજીને તેઓ અપમાન કરનારને પ્રકૃતિ દેવીનું અપમાન કરનાર સમજવામાં આવે છે. રાજન, પ્રકૃતિના અંશમાંથી જે તે દેવીઓ પ્રગટ થઈ તે સર્વ આ પૃથ્વી ઉપર પધારી. તે તમામ દેવીઓ આ ભારતખંડમાં પૂજાય છે. ત્યારથી દરેક ગામમાં અને શહેરોમાં ગ્રામ્ય દેવોનો પૂજા કરવાનો ક્રમ ચાલી રહ્યો છે. ભગવાન વેદ વ્યાસજી કહે છે, રાજન, જેના સાથથી શ્રી હરિ કાયમ શક્તિમાન રહે છે તે પ્રકૃતિ દેવી જ સર્વશક્તિ સ્વરૂપ ભગવાન સદા આ ભગવતી દેવી સાથે બિરાજે છે. નારદ, આ પ્રમાણે મેં પ્રકૃતિના રથનું વર્ણન કર્યું. ભારતખંડ પરમ પવિત્ર દેશ છે. તેમાં સર્વ દેવીઓનું પૂજન થાય છે. જ્યારે શ્રી કૃષ્ણએ પોતાના સ્વેચ્છાથી પોતાની રુચિ પ્રમાણે પોતાના અંગને બે ભાગમાં વિખ્યાત કર્યું ત્યારે તેમના ડાબા અંગને સ્ત્રી કહેવામાં આવ્યો અને જમણા અંગ પુરુષ કહેવાયો. ડાબા અંગથી સ્ત્રી થયેલી તથા પરમપ્રભુ શ્રી કૃષ્ણ તેમાં જોવા લાગ્યા. શ્રી કૃષ્ણ રાસેશ્વર છે એટલે તે દેવીને જોતા તેઓ રાસ રમવા લાગ્યા. ઉત્સાહમાં આવી તે દેવી સાથે રાસ રમવા લાગ્યા. આથી તે દેવીને સભગા થવાનો અનુભવ થવા લાગ્યો. એટલે 100 મન્વંતરના સમય પછી તે દેવી એક સુવર્ણના જેવી કાંતિવાળા બાળકને જન્મ આપ્યો. બાળકને જોઈને તે દેવીને અત્યંત દુઃખ થયું ને તે બાળકને જળમાં પધરાવી દીધો. આથી શ્રી કૃષ્ણ તેમના ઉપર ક્રોધે ભરાયા અને કહેવા લાગ્યા, તે ક્રોધ કરી ફળરૂપે તું હવે સંતાન રહિત થઈ જા. ત્યારે તે દેવીના જીભથી અગ્રભાગે ટેરવેથી એક કન્યા ઉત્પન્ન થઈ. થોડા સમય પછી મૂળ પ્રકૃતિ દેવી બે રૂપોથી પ્રગટ થયા. તેમના અડધા ડાબા અંગથી કમલા અને જમણા અંગથી રાધિકા ઉત્પન્ન થયા અને આ સમયે શ્રી કૃષ્ણના પણ બે સ્વરૂપો થયા. ડાબા અંગથી ચાર હાથવાળા વિષ્ણુ રૂપે, જ્યારે જમણા અંગથી પોતે જ બે હાથવાળા શ્રી કૃષ્ણ રહ્યા. ત્યારે સરસ્વતી દેવીને કૃષ્ણ કહેવા લાગ્યા, દેવી, તમે વિષ્ણુ પત્ની બનો અને આ રાધિકા મારી પાસે જ રહેશે. પછી તેઓ વિષ્ણુ અને લક્ષ્મીજી સરસ્વતી વૈકુંઠમાં ગયા. ત્યાર પછી નારાયણના અંગથી ચાર ભુજાવાળા અનેક પાર્ષદો ઉત્પન્ન થયા. તેઓ ગુણ, તેજ અને આકાર શ્રી હરિ જેવા જ હતા. જ્યારે લક્ષ્મીજીના અંગમાંથી કરોડો દાસીઓ ઉત્પન્ન થઈ. એ તમામ લક્ષણો લક્ષ્મીજી જેવા જ હતા. આ તમામ કન્યાઓને રાધાજીને પોતાના દાસીઓ બનાવી અને તે બધી પરમ પુરુષના શાપને કારણે નિસંતાન રહી. ત્યારે શ્રી કૃષ્ણની ઉપાસના કરનાર દુર્ગા પ્રગટ થયા. આ જ દેવી દુર્ગા ભગવાન વિષ્ણુ માયા કહેવાય છે અને જે કોઈ દેવી પ્રગટ થાય છે તે તેમનાથી જ પ્રગટ થાય છે. તેથી આ દેવીને મૂળ પ્રકૃતિ કહેવામાં આવે છે. આ દેવીએ શ્રી કૃષ્ણની સ્તુતિ કરી. તેમની પાસે આવ્યા ત્યાં જ અનુભવ્યું. બ્રહ્માજી પણ પધાર્યા એટલે ભગવાન તેઓ બંનેને સિંહાસન ઉપર બેસાડ્યા. પછી ભગવાન શ્રી કૃષ્ણના બે રૂપ થયા. ડાબા અંગથી મહાદેવ અને જમણા અંગથી શ્રીકૃષ્ણ પોતે રહ્યા. મહાદેવજી પણ તેમની સામે આવી સ્તુતિ કરવા શ્રીકૃષ્ણ સત્યસ્વરૂપ પરમાત્મા ઈશ્વર છે. તેઓ કારણોના કારણ છે તથા સર્વ મંગળોના મંગળ અને જન્મ, મૃત્યુ, જરા, વ્યાધિ, શોક, ભયનો નાશ કરવાવાળા કાળના પણ કાળ છે એમ સ્તુતિ કરી મહાદેવજી પોતાના સિંહાસન ઉપર બેઠા થયા. જય શ્રી કૃષ્ણ.